ગુલાબ બારીયા ઓફિશિયલ ચેનલ પર ટૂંક સમયમાં આવી રહ્યું છે મિત્રો, તો જોવાનું ભૂલશો નહીં. લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને તમારા મિત્રોને આગળ મોકલજો, જેનું ટાઇટલનું નામ રાખ્યું છે
તારા વિના જીવું કેમ?
તારા વિના તો હા મિત્રો, આ ચેનલને આવડે તમે સબસ્ક્રાઇબ કરી દેજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરીને તમારા મિત્રોને મોકલી દેજો.
જીવું કેમ?
જય માતાજી.
તો હેલો મારું યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? હું પણ મજામાં. બધાને Ganesh Music બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. તો નવા બ્લોગમાં બન્યા રહેજો. તમારા માટે કંઈક નવા નવું કરતો રહીશ મેં. અને તમને કેવો મારો વીડિયો લાગે અને કયા કયા ગામથી તમે જોવો છો એ પહેલાં કોમેન્ટ કરજો, લાઇક કરજો અને શેર કરજો. અને સબસ્ક્રાઈબ નહીં કરી હોય તો અત્યારે કરી લેજો. અને આ છે મનહર બારિયા.
તો હેલો મારું યુટ્યુબ ફેમિલી, બધા કેમ છો? બધા મજામાં છો? પહેલા તો બધાને જય શ્રી રામ, જય બજરંગબલી. લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં Ganesh Music બ્લોગમાં.
અને તમને કેવો વીડિયો લાગે એ તમને કહેજો.
કેવો વીડિયો લાગે એ તમે કોમેન્ટ કરજો.
અને પૈસા પણ સવાર સવાર આપણને મળી ગયા છે. તો મિત્રો, આ પૈસા છે તો પૈસા હોય જ તે, પણ તમે સપોર્ટ જેવો કરો છો એવો ને એવો કરતા રહેજો. તો બધાને જય સિયારામ, જય બજરંગબલી. પણ આજનો બ્લોગ કેવો છે? આ ઠેલો પેલો કોકને ખાઈ જશે, તમે જુઓ. અમે જઈ રહ્યા છીએ ગોધરા, શૂટિંગ લેવાનું છે આપણે લવ સોંગનું. પણ કેટલું કેટલું ખતરનાક શૂટિંગ આપણે લેવાનું છે લવ સોંગનું એ તમે બન્યા રહેજો અને કેટલી મજા આવે છે ત્યાં સુધી કોણ કોણ જવાના છીએ. અને ચાલો આપણે નીકળીએ અને આ લોકો ઘરે છે. મને અક્ષય કેવું છે? ચાલો, એ લોકો ખાવાનું બનાવે એમ કરે છે. ચાલો આપણે નીકળીએ અને બન્યા રહેજો. અને કઈ જગ્યા પર જવાના છીએ તે તમને મેં કહીશું અમે. અને કેટલી કંઈક નવું નવું નવા અંદાજમાં તમારા માટે બન્યા રહેજો, બનતું રહેશે. કંઈક કંઈક નવું લાવશું અમે. જય સિયારામ અને બન્યા રહેજો એટલે ખૂબ મજા આવે અમારે. ઓકે, નીકળી ગયા છે ફાઇનલી અમારા ઘરથી અને ગાડી ઉપર છીએ અત્યારે. જતા સમય લાગવાનો છે, પણ કંઈ નહીં, તમને ખૂબ મજા આવશે આજનો બ્લોગ, બરાબર? તો thank you મિત્રો. આવી ગયા છે આપણા અહીંયા દાદાનું હનુમાન દાદાનું મંદિર છે ને રસ્તામાં ગોધરા રોડ પર. તો હજુ આપણે ખૂબ આગળ જવાનું છે, પણ દાદાના દર્શન કરીને હાલો. જય બજરંગબલી લખજો અને ખૂબ આપણને દાદા આગળ વધારે એવી દુઆ કરશે. તો તમે જોઈ શકો છો આ રોડ છે, કંઈક આવા રોડ છે અને આ છે હનુમાન દાદાનું મંદિર. તો ચાલો આપણે જઈએ. અને મારી સાથે છે ગિરીશ પટેલ અને મનહર બારિયા અને રણજીત બારિયા. તો એમની ચેનલ ઉપર પણ આ બ્લોગ આવતો રહેશે, ગિરીશ પટેલ ઓફિશિયલ અને રણજીત બારિયા બ્લોગ. અને કંઈ વાંધો નહીં, બસ બન્યા રહેજો. ચાલો આપણે દાદાના દર્શન કરીએ અને પછી આપણે ખૂબ મજા આવશે. જય બજરંગ બલી હનુમાન કી જય હો, જય હો. તો ચાલો આજે જય બજરંગ બલી. આ છે મારા કમલેશભાઈ શૂટિંગ વાળા, બોલ ને વાવ લવારિયા. તો તમે મા મેલડી શૂટિંગ આ છે. હા હા, શું નામ તમારું?
વિપુલભાઈ અને એમની સાથે છે એક ભાઈ પણ. કંઈ નહીં, તમે સપોર્ટ કરતા રહીજો અને તમે જેવો પ્રેમ આપો ને એવો ને એવો પ્રેમ. પણ આજનો નજારો તમને ભૂક્કા તોડાવશે, કારણ કે આટલા બધા તમે બ્લોગ જોયા છે પણ આવો બ્લોગ તમને પહેલી વાર જોવા મળશે ને શૂટિંગ સાથે. શું કેવું કમલેશભાઈ? તો તમારે પણ જરૂર હોય તો મા મેલડી શૂટિંગ વાવ લવારિયા, તો કંઈ નહીં, બન્યા રહેજો અને કેટલી મજા આવે આપણે કંઈ જઈને બતાવીએ કમલેશભાઈ, બરાબર?
આગળ જોઈએ, આગળ જોઈએ.
હા, આગળ જઈને. હાલો.
લખવા વાળા લખવા લખવાના છે.
કયા મુન લાગવા એવું એમ ને? શું નામ છે? ઓરે વાહ,
તમારું નામ
ગુલાબભાઈ છે મારા નામથી. તો ઘણા બધા આપણે આપણી સાથે છે, તો ખાલી બન્યા રહેશો ને કેટલી મજા આવે તમને ત્યાં જઈને બતાવીએ. તો નમસ્કાર દોસ્તો, તમારો જો પ્રેમ ને સપોર્ટ તમે કર્યો, પણ આપણે આવી ગયા છીએ લોકેશન ઉપર. તો કયું કેવું લોકેશન છે ને આપણી સાથે કોણ છે, કોણ કોણ છે એ તમને બતાવીશ મેં. તો હાલો, અને આ છે આપણા તો નરેશભાઈ, Ganesh music blog channel વિશે આપણે બે શબ્દ નરેશભાઈ બોલશે આપણી ચેનલ વિશે.
હાય ફ્રેન્ડ. હા, તો અમે જોરદાર મજાનું અહીંયા શૂટિંગ માટે આવ્યા છે ગામ રીછા, અને અમારા મિત્ર છે સિંગર એવા ગુલાબભાઈ, અને એમનું જોરદાર મજાનું એક આ વિડીયો સોંગ આવવાનું છે મિત્રો.
ગુલાબભાઈ
તો બને એટલું શેર કરજો, લાઇક શેર કોમેન્ટ પણ કરજો. અને અમારા મુન્ના ખાન આવે છે એક્ટર એવા સુપરસ્ટાર એક્ટર, જે અમને જોરદાર સપોર્ટ કરે છે મિત્રો. અને હમણાં હાલમાં અમે શૂટિંગ માટે આવ્યા છે, તો મિત્રો સપોર્ટ કરજો અને આ વિડીયો અમારો પૂરેપૂરો જોજો અને આગળ તમારા મિત્રોને મોકલજો,
કેમ છો? અને થોડું થોડું શૂટિંગ લે તો ખાલી થોડું થોડું ઝલક આપણે બતાવતા રહીશું ને.
બતાવતા રહેશો. હા, એટલે અમારી ઝલક આવવાની જ છે, તો તમે જોતા રહેજો મિત્રો.
હા, જોતા રહેજો, બસ બન્યા રહેજો.
હા, ચેનલ કઈ ચેનલ છે?
Ganesh music blog channel,
હા, હા ભાઈએ
Ganesh music channel.
હા, એ ગણેશ મ્યુઝિક બ્લોગ ચેનલ છે અને ગુલાબ બારીયા ઓફિશિયલ ઉપર આપણે એક ગીત આવવાનો, આ વિડીયો આવવાનો છે.
કીધું ને, હા બરાબર છે. એટલે મિત્રો આ ભાઈએ કીધું છે ગુલાબ બારીયા ઓફિશિયલ ચેનલ, એના પર આવશે, બરાબર.
બસ ધમાકેદાર
મસ્ત મજાનું સોંગ છે, ધમેકાદાર સોંગ છે અને આ લોકેશન પર બહુ મજાનું છે, એટલે તમે જોતા રહેજો.
જોતા રહેજો, બસ મળ્યા રહેજો. દોસ્તો, કમલેશભાઈ પટેલ,
બારિયા બારિયા
કમલેશ બારીયા આપણે
પટેલ જતા પણ બાર.
શૂટિંગમાં તો હવે
એવું કે કેમેરામેન એમ બોલ દેવાનું.
એવું બોલ દેવાનું.
તો કેમેરામેન છે આ ભાઈ અને
ચાલો
ચાલો,
નરેશભાઈ બારીયા અને આપણે એક્ટર છે એવા ને હા
નેહા, નેહા રાજપૂત.
નેહા બેન
રાજપૂત. તો કંઈ નહીં, હવે આપણે નીકળીએ.
ચાલો
નીકળીએ.
ઓકે, ચાલો ચલો.
હા, ઓકે, ચાલો.
ચાલો મનહર બારીયા, તો તમે જેવો સપોર્ટ કરો એને એવો ને એવો કરતા રહીજો.
મુઝે મેરી મસ્તી કહાં લેકે આઈ, મુઝે મેરી મસ્તી કહાં લેકે આઈ, મેરે અપને સિવા કુછ નહીં, મુઝે મેરી મસ્તી કહાં લે.
લોકેશન ભલે ભલે બાપુ, મસ્તી મસ્તી કહાં લેકે આએ બાપુ બાપુ, બરા મસ્ત જોરદાર યાર નરેશભાઈ.
બરાબર ને ગુલાબભાઈ? એટલે મોજમાં રહો દોસ્તો.
જોરદાર.
જોરદાર.
મજાનું લોકેશન છે. નીચે આવી ગયા છીએ શૂટિંગ કરવા. નહીં કે
યાર તો નીચે પાછળ રહી ગયા યાર.
સેન્ડલ લે, વાંધો નહીં, ચાલો
હા,
ના ના હોય તો વાંધો નહીં, ચાલુ જ રાખો.
દૂરથી આવી જશે, વાંધો નહીં.
તો બન્યા રહેજો. અને અમે આ ડુંગર ઉપર ચડી રહ્યા છીએ, બરાબર.
હા,
અને સરસ એવું મજાનું જોરદાર પંચમહાલ
પંચમહાલ જિલ્લો કહેજો,
પંચમહાલ જિલ્લો
જિલ્લો.
ગોધરા.
અને મને ખાસ કહેવાનો મતલબ નરેશભાઈ અને
અને આપણા સપોર્ટમાં છે જેકીભાઈ કોમેડિયન,
નરેશભાઈ
અરે વાહ ભાઈ જેકીભાઈ સંતરોડ
કંત્રોડ યુપી.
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 હા બરાબર.
ના, આપણા મિત્ર છે યાર, એમને પહેલા આપણે
હા પેલા
ના ના બરાબર છે
માર્ગદર્શન મુલાકાત કરાવી તો જેકીભાઈ,
એ જેકીભાઈ.
જેકીભાઈ.
હા
તો ખાપ ખાપ
પણ આપણી સમક્ષ નથી, એ કામમાં છે થોડા.
થોડાક. હા
હા, તો ખૂબ ખૂબ આભાર જેકીભાઈનો, કારણ કે અમને મુલાકાત કરાવી.
થોડોક અહીંયા સુધી જ છે.
હા, એટલે આ તો અહીં સુધી જ છે. પેલું મંદિરનું
પૂજા અહીંયા જ કરી લઈએ ને, માતાજીના મંદિરે કરીએ સારું રહેશે.
અહીંયા જ કરી નહીં ચાલો ચાલો. હો, અહીંયા જ કરી લો.
આપણે ઉપર તે દાડે ત્યાં કરી લેવાનું.
તો ફાઇનલી દોસ્તો, માતાજી મા મેલડીનું મંદિર ત્યાં આપણે મુહૂર્ત કરવાનું છે.
લો લગાવો કેમેરા, હળો ગોઠવો.
અત્યારે દર્શન કર્યા અને બન્યા રહીજો હવે નરેશભાઈ.
અહીં ના આ બાજુ અહીં લઈ લો. બસ બસ બસ, ચાલો પહેરાવી દો. રેડી થાય ને નારિયેલ સાડો.
એ મૂકી દો.
મુહૂર્ત 1 વાગ્યાનું ભાઈ.
બરાબર જ છે ને નરેશભાઈ?
અમે 1 વાગે ચાલુ કરેલું હતું. આ મુહૂર્ત બી કલ્પેશભાઈ 1 વાગે થાય છે.
હા,
હા
1 વાગવાનું ને.
એક વાગવાનો જ છે.
લો કઈ ગયા?
ભલા
લો
12:43 થઈ.
એ અંદર હરગાઈ, આપણે કેમેરાની અલગ.
ના 5 વાગ્યા ચલો.
પેલા આપણે ટીમ બધા ગોઠવાઈ જાવ લાઈનમાં.
ગોઠવાઈ જાઓ.
મને ભાઈ ટાઇટલ યાદ કરે ને તમે?
હા,
એટલે ટાઇટલ બોલી લેજો, વિડીયોમાં લઈ લઈએ.
એમ હલો, કઈ ગયો રમેશ? ટાઇટલ બોલ મારું.
આ ભાઈનું ટાઇટલ બી આપી દઈએ.
હા બોલો બોલો.
લે સ્ક્રિપ્ટ, લે સ્ક્રિપ્ટ. સ્ક્રિપ્ટ કોના પાસે?
સ્ક્રિપ્ટ
કેટલા છોકરા જોડે
લે. અરે યાર, મેં રાત્રે યાદ કર્યું, કોને લખી દે. ચલો, આવી ગયા, આવી ગયા.
આવી ગઈ.
તારા વિના જીવું કેમ?
હા એવું છે. હા
ભાઈ, ટાઇટલ સારું છે, તારા વિના જીવું કેમ.
જીવું
બધાને ગમે છે ભાઈ?
જોરદાર.
કેમ, બરાબર ને?
અલ્પેશભાઈ ટાઇટલ
તારા વિના જીવું કેમ, બરાબર ને?
તારા વિના જીવું કેમ પ્રશ્નાર્થ.
બરાબર બધા આવી જાઓ.
આવી જાઓ મિત્રો, વાંધો નહીં, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ,
આવી જાય ને,
આવી જાઓ, આવી જાઓ બધા.
આવી જાય ને.
વાંધો નહીં બકા, આવી જાઓ.
ઓ ભાઈ
ગમે હોય ના હોય, બહાર ના હોય, ગમે તે ના હોય યાર, આવી જવાનું.
ચાલશે ને, કશું નહીં આવતું, શોખીન થાય.
આવી જાઓ, આવી જાઓ, આગળ પાછળ આવી જાઓ બધા, વાંધો નહીં.
આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ.
ચાલો.
ચલો બોલો કે
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ, તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ.
બોલો મેલડી માત બોલો.
બોલો મેલડી માત કી જય.
માત કી જય.
વારા પર છે, નજીક આવો, નજીક. ફોટા બોટા લઈ લેજો, ચાલો વિડીયો લઈ લેજો.
વિડીયો ચાલુ રાખો, આ તો બહુ મેન વસ્તુ છે.
વિડીયો ચાલુ.
એક ફોટા પાડો, એક વિડીયો લો.
ચાલી સ્ટાર્ટિંગ બધા વારો.
હા ના, બંને આવો. આવી જાઓ રમેશ, અલ્પેશભાઈ આવી જાઓ.
હા વાંધો. તારે કાચું ના.
આપણે પ્રાર્થના કરીએ કે આ આલ્બમ સક્સેસફુલ જાય, બરાબર?
હા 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 બરાબર.
મહેનત કરશું ખૂબ. આ ભાઈનો વ્યૂ સારા સારામાં આવે એટલી મહેનત આપણે કરશું.
હાલો ટાઇટલ બોલ દઉં.
ટાઇટલ બોલ દો, આવી જાઓ નજીક આવી જાઓ, તમારો ફોટો બોટો લઈ લો.
હા હા.
હજુ આ બાજુ પંકજભાઈ રહેજો લાઈનમાં. રહ્યું કોઈ
આપણે એક જોરદાર આલ્બમ સોંગ કરી જવા રહેલા છે, જેનું નામ છે
ટાઇટલ?
ટાઇટલ સોંગ ભૂલી ગયો,
તારા વિના જીવું કેમ? તારા વિના જીવું કેમ?
તારા વિના જીવું કેમ. જોરદાર આલ્બમ સોંગ છે, બે વફા સોંગ છે અને સૌને મારી પ્રાર્થના છે કે આ આલ્બમ જરૂરથી નિહાળજો અને જોરદાર સોંગ છે. અમારા બાજુમાં ઉભેલા તે હીરો છે અને હે
હા, ગુલાબભાઈ, ગુલાબ.
ગુલાબ
ગુલાબભાઈ એમનું નામ છે અને બહુ જોરદાર એક્ટિંગ કરશે. અને બીજી હાજા
આ બાજુ
આવી જાઓ.
આ મારી ડોટર છે સ્નેહા, અને એ પણ સારો રોલ કરશે. અને બે જણાને તમે જોરદાર નિહાળજો અને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો એવી નર્મ વિનંતી છે.
ચાલો રેડી.
જય માતાજી. ઓકે, જય માતાજી.
જય માતા. ચાલો ને કરો તૈયાર.
ચાલો.
અરે નારિયેલ
હા, ચલો ડીઓપી, ચલો ડીઓપી પગે પડે પહેલા તો. હલો જાઓ, હલો આવતા રહો, આવતા રહો બધા, બધા ડીઓપી પગે પડે. હા, રિવાજ છે આ તો. આવતા રહો. ના, રિવાજ છે. એ સીન સુધારશે તો સુધારશે ને તમારે, એના પર તો બધું છે. હવે હા ફોટો. હવે આપણે બે સીન સમજાવું તમારે. આ ફોટો ફોટામાં સીન સમજાવો પછી એ બધું
દોસ્તો, અત્યારે શૂટિંગ ચાલુ થઈ ગયું છે,
રેડી?
એક્શન ધીરે ધીરે. હા બરોબર છે.
યસ.
ચાલુ થઈ ગયું છે શૂટિંગ.
કહેજે બકા કેમેરામાં આવતા.
હા.
મેં શૂટિંગ કરો.
બોલજો એક્શન એટલે એક્શન બોલો. Action ready action.
ઊભી રહી જા. પડો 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 નીચે. હા, પડો. હા, બરાબર. હવે કહો, મેં હાથ બતાવ્યો, કઈ જતી રહી એમ જુઓ તો એ બાજુ.
हाँ जी मैम। हेलो।
હા હા, બસ બસ, વેરી ગુડ, વેરી ગુડ. ઉપર જો, ઉપર ઉપર ઉપર. કઈ જતી રહી એમ વિચાર કરો.
नहीं, विपुल से बात हो रही है अभी, वो कमलेश बिजी है।
કઈ જતી? હાથ તો પેલો જ કરો. હા, હાથ, હા, કઈ જતી રહી? અરે અરે, રેડી રેડી, રેડી રેડી, એક નંબર, એક નંબર.
मैम, मान लो आधा घंटा लगेगा।
અરે વાહ, સીન ઓકે. મારા બાજુ ના જોવો ને તમે. તમે હસો, હીરો હસો. બોલો, પાછો ઉપર જો, આકાશ બાજુ. હા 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 હા, પાછું.
ટેન્શન ના લેશો, બે ત્રણ કેમેરા ચાલે છે તો એટલે કોઈ બી આવી જાય, એક તહીં ચાલે, એક તહીં ચાલે.
એમાં તો આપણે આવી જઈશું.
નહીં આવે એવું નહીં આવે, એટલે જોઈને કામ કરે પણ થોડુંક.
ના એવું. એક્શન. ચાલો ચાલો ચાલો, બરાબર. દેખો કુંડા બાજુ. હા, હવે વિચાર કરો. હા, હારું, આ શું? હિરોઈન બાજુ, હિરોઈન કઈ ગઈ રોડ પરથી બાજુ. હા, રાઈટ રાઈટ રાઈટ, ઓકે, બરોબર છે, બરોબર. ચાલો ચાલો, વિચાર કરો. ચાલો, બરોબર. હવે એક કામ કરીએ, એનું થાકવાનો સીન કર. હા, છાતી પર હાથ મૂક, થાકવાનો. અલો યાર, હાથ નહીં દેતો. એ બોલજો પછી.
એ
તમે ભૂલ કરી, કેમ કે એ બોલે તારે તમે વાતમાં પતી આગળ નીકળી જાય. હિરોઈન તરીકે રોલ કરી રહી છે અને આપ સૌને બહુ મજા આવશે. અને જી હા દર્શક મિત્રો, એક જોરદાર સોંગ આવી રહ્યું છે, તારા વિના જીવું કેમ.
તારા વિના
ડાયરેક્ટ છેલ્લા ટાઇટલ પછી હું બોલું છું. ચાલો, ઉતારજો, રેડી?
હા બોલો, હા બોલો.
હા, હાય ફ્રેન્ડ, જય માતાજી. હું છું આપણો સિંગર નરેશ બારીયા અને અમારી ટીમ છે અને આ છે આપણા ગુલાબભાઈ સિંગર. તો જોરદાર મજાનું અમારું વિડીયો સોંગ આવી રહ્યું છે. ચેનલનું નામ ગુલાબ બારીયા ઓફિશિયલ ચેનલ પર ટૂંક સમયમાં આવી રહ્યું છે મિત્રો, તો જોવાનું ભૂલશો નહીં.
ગુલાબ બારીયા ઓફિશિયલ.
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને તમારા મિત્રોને આગળ મોકલજો, જેનું ટાઇટલનું નામ રાખ્યું છે
તારા વિના જીવું કેમ, જીવું કેમ.
તારા વિના તો હા મિત્રો, આ ચેનલને હવે તમે સબસ્ક્રાઇબ કરી દેજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરીને તમારા મિત્રોને મોકલી દેજો. જય માતાજી.
તો નમસ્કાર મિત્રો, તો હવે
બીજા
આ હોટલનું નામ શું છે?
આપણા કહેવાનો મતલબ Ganesh Music blog એમ કહેવાય
હવેલી ઢાબા, Haveli dhaba,
હવેલી ધાબા.
કે બન્યા રહેજો. અને અમારું શૂટિંગ પૂરું થયું, અહીંયા જ પૂરું થયું કા? તો કંઈ નહીં,
હા, આપણે હોટલનું નામ છે હવેલી ધાબા.
હવેલી ઢાબા.
હવેલી ધાબા તમે બોલી ગયા નરેશભાઈ.
હા,
અને આ છે આપણા હીરોઈન એક્ટર એવા સ્નેહા રાજપૂત.
નેહા,
તો જોરદાર એક્ટિંગ કરી છે અને મેં હીરો તરીકે ફરજ
બધાનો વિડીયો લઈ લે.
અને મારું બોલો, મુન્નાભાઈ ડાયરેક્ટર, ડાયરેક્ટર મુન્નાભાઈ,
બજાવી છે. અને ડાયરેક્ટર છે એવા મુન્નાભાઈ. તો ખૂબ મજા આવી. મુન્નાભાઈ કેવું છે, મજામાં?
અને કોરિયોગ્રાફર નરેશ બારિયા.
જોરદાર હે.
એક નંબર.
અને કોરિયોગ્રાફર.
કોરિયોગ્રાફર. નરેશ બારિયા.
નરેશ બારિયા. અને ખૂબ અમારી ટીમ જોરદાર છે. તો કંઈ નહીં, બન્યા રહેજો બધા અને સપોર્ટ કરતા કરતા રહેજો. અને આ બધા મારા ખાસ મિત્રો છે. મળીએ, જય સિયારામ.
સપોર્ટ કરતા રહેજો.
સપોર્ટ કરતા રહેજો. અને ગુલાબ બારીયા ઓફિશિયલ ઉપર જોરદાર ધમાકેદાર આવી રહ્યું છે, બરાબર ને? અને પેલા બધા બેઠા, રણજીત બારિયા ને આ બધા, ગિરીશભાઈ ને આ બધા. તો હવે આપણે થોડી ચા પાણી કરી નાખીએ.
હા જી, ઓકે. ચાલો, જય માતાજી.
જય માતાજી.